કેમ છો ખેડૂત સાથી મિત્રો? સ્વાગત છે આ ખેડૂત જીવનમાં. આજે હું તમને ખેતીની સાથે સાથે મારા ફાર્મિંગની અને માહિતી આપું છું. તેવી જ રીતે આજે અમારે જેમાં આપણે ડીશોન ખાપી હાંક્યા હતા, એમાં આજે લેઝર લેવલિંગ આવી ગયું છે. એક આધુનિક ટેકનોલોજી જીપીએસસી સિસ્ટમથી બનાવેલ સાધનો, જેને અમે લેઝર લેવલિંગ કહીએ છીએ. અહીંયા આ બાજુ સેન્સર ઉપર હાલે છે, જીપીએસસી સિસ્ટમથી હાલતું એક કામ કરે છે, જે આપણો ઢાર જે બાજુ ખેતરની ઢાર બનાવી હોય, ખેતર ધોવાઈ ગયેલ હોય, આડો અવળો હોય, તો જે બાજુ ઢાર બનાવી હોય એ બાજુ આ ટ્રેક્ટર આપણને ઢાર બનાવી દે છે. એવી રીતે આપણે ન્યૂ હોલેન્ડ 5510થી ઢાર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. સાથે આપણે મહિન્દ્રાથી પાવડો કે પણ ખેંચીએ છીએ, જે ઊંચું હોય ત્યાં ઢેળી નાખવાનું, એટલે મોટા ટ્રેક્ટરને થોડોક ફાયદો થઈ જાય. નકર એ તો ઢેળી જ નાખવાનું છે ગમે એવા હોય તો. જો આ આપણું આ છે જીપીએસસી સિસ્ટમ, સેન્સર બેટરી ઉપર હાલતું છે અને જે ટ્રેક્ટર સાથે કનેક્શન ધરાવે છે. આપણે આ મહિન્દ્રાથી સાધન ઢેડો ચાલુ છે ને આ ચાલુ થઈ ગયો. થોડોક સેટિંગ કરે છે. આ પેલી આ ઉથલ છે એટલે ડીસો આખી આમાં થંભલો નાખી દીધો. જો આગળ જીપીએસ કનેક્ટ થઈ ગયું છે. જો આ હાલી આવે ને એટલે અહીંયા ઓલી બાજુ ઢળવું પડશે એવું લાગે છે. ન્યૂ હોલેન્ડ 5510, 55 હોર્સ પાવર સાથે. જો આનું કામ જ ઈ છે, ધૂળને ઢળી નાખવાનું. આ ચારે ખૂણા લે છે, કેટલું કનેક્શન લેતો ત્યાંથી લેતો સેન્સરની બાજુમાં આવી. બાજુમાં નાનકડી ટીવી છે તે બતાડ્યા રાખે.
આ કામ 5-6 કલાક હાલશે. આપણો નાનો ટ્રેક્ટર જે મહિન્દ્રા છે 35નો, એ પણ ધૂળ ધરે છે એ નાના પાડાથી, અને 5510 પણ ધૂળ ધરે છે એ મોટા ટ્રેક્ટર. ટેકનોલોજીનો જમાનો છે, વધુ ટેકનોલોજીને કારણે ટેકનોલોજી ખર્ચાળ છે પણ એનો કાર્ય સચોટ છે. અને લેઝર લેવલિંગ માટે કોન્ટેક કરવો હોય તો માયાભાઈ ગઢવી, ગોગાતપાડા, જરૂર એનો કોન્ટેક કરજો. કોમેન્ટ કરશો તો નંબર આપણે તેને મોકલાવી દઈશું. મનપસંદ એવી ઢાળ કરી દેશે જોઈએ એવી. મોટો ટ્રેક્ટર છે એટલે ગમે એવા ટેફા હોય ઢળી નાખી દે. એટલે વ્લોગ આગળ બન્યા રહેજો, કેવો કાર્ય થાય છે એ તમને લેઝર લેવલિંગ થઈ જાય પછી બતાડીશ કેવો પરિણામ આવે છે એનો. અને કેવી રીતે તમને ખબર છે આપણી જમીન કેવી હતી, ધોળાવાળી હતી. હવે એનો કેવો બનાવે છે એ તમને આ કામ પૂરું થઈ જાય પછી બતાડીશ અને આગળ બ્લોગમાં બન્યા રહેજો. આ કામ કેટલું લાંબુ હાલે એ તમને આગળ હું બતાડી દઈશ. આ ખેતર કેવું છે હવે એનો પરિણામ તો કાલે મળે અથવા આજ રાતે મળી જશે, પણ હું તમને જો રાતે હોય તો ન દેખાય, બીજે દિવસે બ્લોગ બનાવી નાખી દઈ ક્લિપ. પણ જો કાલે પરિણામ મળે એનો. આપણો ટ્રેક્ટર હો, કાંઈ કામ નથી, નાનો પણ નાગનો બચો, એનો કામ પૂરો કરે છે. આપણો સાથીદાર છે એ નાના પાડે ઢળે છે. આપણે જે લેજર લેવલિંગ કરાવ્યું છે એ થોડોક ઢાર વધુ હતી, ખાડો હતો ટૂંકમાં, એટલે ઢળવું વધુ પડે એમ હતું, એટલે પાસ ઉપડી જાય એમ હતું, એટલે આપણે રહેવા દીધું, સ્થગિત કરી દીધું. આપણે લેજર લેવલિંગ અડધું જ કર્યું છે, ફેરાવ્યું બધામાં છે, 6 કલાક હાંક્યું છે, પણ હજી એમાં એડિટિંગ કરવાનું બાકી છે. આપણે હે ને એક બે દી પછી એમાં ધૂળ ભરીને નાખવાના છે ફેરા ટ્રેક્ટરથી, એટલે ઊંચું આવી જાય, ઢળવું ન પડે લેજર લેવલથી. પછી એકવાર મરાવી દઈશું એમાં લેજર લેવલિંગ. પણ અટાણે આવડદાનભાઈને જોરથી કામ ચાલુ છે. આવડદાનભાઈ.
Hello guys, welcome to my new vlog. અને ભૂલી જાવ તો પણ યાદ કરે ને ફરીથી પાછું લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ચેનલને.
અરે પણ આપણો બગીચાનો થોડોક ધોરિયો બનાવવાનું કામ ચાલુ છે. લેજલ તો હવે એક બે દી પછી આવશે, પણ આ ધોરિયો બનાવી નાખીએ ને, ઉનાળો છે એટલે પાણી સ્થગિત થઈ જાય આમાં, નકર રહેતું નતું. આપણી ચીકુડી છે વાં, મોટી મોટી નાની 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 બે લાઈન ચીકુડીની છે, વાં આપણે જાંબુડા અને આ બાજુ નારિયેળની લાઈન છે. બગીચો છે આપણો. ઉનાળો આવે છે, 2-3 વર્ષ પછી આ બગીચો અમને ફૂલ કામ આવશે, એટલે અટાણે જ બનાવી લીધું છે. આવા જ વ્લોગ જોવા માટે મારી ચેનલ ફાર્મર લાઈફ ખેડૂત જીવન સાથે સંકળાઈ લેજો. જય માતાજી, જય દ્વારકાધીશ બધા.